આણંદ બાળકી હત્યા કેસમાં નવો વળાંક, આરોપીએ દુષ્કર્મ ગુજાર્યાની કરી કબૂલાત. આણંદના આંકલાવમાંથી શનિવારે 31 ઓગસ્ટે તાંત્રિક વિધિ માટે 5 વર્ષની બાળકીનું અપહરણ બાદ હત્યા નિપજાવી હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી હતી. જો કે હવે આ મામલે નવો વળાંક સામે આવ્યો છે, જેમાં આરોપીએ ખુદ સ્વીકાર્યું છે કે તેણે બાળકી સાથે દુષ્કર્મ આચર્યા બાદ તેની હત્યા કરી દીધી હતી. નોંધનીય છે કે આણંદ જિલ્લાના નવાખલ ગામમાં 5 વર્ષની માસૂમ દીકરીની હત્યાના ગંભીર મામલે આરોપી અજય પઢિયારે દુષ્કર્મની કબૂલાત કરી છે. તેણે સ્વીકાર્યું કે દુષ્કર્મ બાદ બાળકીનું ગળું દબાવી તેની હત્યા કરી મૃતદેહને મિની નદીમાં ફેંકી દેવામાં આવ્યો હતો. આરોપીની કબૂલાત બાદ આંકલાવ પોલીસે પીઓસીએસઓ હેઠળ દુષ્કર્મ અને હત્યાનો ગુનો દાખલ કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. વિધિ કરાઈ હોવાનો ઘટસ્ફોટ થયો હતો, જેને લઈને પોલીસને બાળકીના સંબંધી અજય પઢિયાર પર શંકા જતા તેની પૂછપરછ કરી હતી, જેમાં અજયે જણાવ્યું હતું કે હું તાંત્રિક વિધિ માટે ભુવા પાસે ગયો હતો, જેમાં ભુવાએ તાંત્રિક વિધિ કરવા માટે બાળકીની બલિ આપવાનું કહ્યું હતું. જો કે બાદમાં તેણે બાળકી સાથે દુષ્કર્મ કર્યું હોવાની પણ કબૂલાત કરી.